હિનાબેન કાલરિયા ઘટના જે પ્લેન ક્રેશ થયું ને જે મોટી દુર્ઘટના ઘટી છે એનાથી ઘણું દુઃખ થાય છે એમાં આપણા મુખ્યમંત્રી રૂપાણી સાહેબ પણ હતા હું બધાને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને એમના પેરેન્ટ્સને એ લોકોને સગાવાલાને બધાને એવી શક્તિ આપે પ્રભુ કે આ દુઃખ સહન કરવાની શક્તિ આપે હું એવું પ્રાર્થના કરું છું પ્રભુ પાસે જ્યારે હું લંડનથી અમદાવાદ આવવા નીકળીને ત્યારે આઠ સવા આઠ નું મારું પ્લેન હતું અને એ લેટ થઈને બે કલાક લેટ થયું હતું અને સાડા દસ ની આસપાસ એ પ્લેન ઉપડ્યું હતું અને ત્યારે મને એવું કઈક લાગ્યું કે ભાઈ બે કલાક લેટ કેમ છે કદાચ હોઈ શકે લેટ પણ હોઈ શકે પ્લેન પણ જયારે હું ઉપર ચડતું હતું ને ત્યારે એમનું એસી બંધ હતું ત્યારે મેં એમને એર હોસ્ટેલ ને કહી દેલું કે ભાઈ એસી બંધ છે તો આ એસી ચાલુ કરો એમ અને જયારે મેં ડિસ્પ્લે ચાલુ કરી તો એ ડિસ્પ્લે પણ બંધ હતી અને ડિસ્પ્લેમાં કાંઈ જ નહોતું આવતું મને ના પાડી હતી એર હોસ્ટેલે કે એમને ટચ નહીં કરતા તમારે એન્જોય કરવું હોય તો તમારા મોબાઈલમાં કરો બધી ડિસ્પ્લે બંધ છે અને કઈક અવાજ પણ આવતો તો જ્યારે ઉપર ઉપર ચડ્યું ને ચાલુ થયું ત્યારે ઘણો અવાજ આવતો હતો માં કદાચ જૂનું પ્લેન હોય એટલે પણ બની શકે અને જ્યારે નીચે ઉતર્યું ત્યારે મેં લીગલી એવું લાગ્યું હતું કે કંઈક ને કઈક આમાં પ્રોબ્લેમ છે જ કારણ કે જ્યારે નીચે ઉતર્યું ત્યારે એકદમ અચાનક નીચે ઉતરી ગયું અને મને અંદરથી ડર પણ લાગેલો ત્યારે મેં મારા ભગવાનને યાદ કરેલા પ્રાર્થના કરેલી ભગવાન હું શાંતિથી ઘરે પહોંચી જાઉં હું સમર્પણ ધ્યાનમાં જોડાયેલી છું તો મેં બાબા સ્વામીને પણ યાદ કર્યા હતા જ્યારે હું ધ્યાનમાં બેઠી સવારે ત્યારે પણ મેં પ્રાર્થના કરેલી કે હું ઘરે શાંતિથી પ્રભુ પહોંચી જાઉં યસ મને ઘણું દુઃખ થયું મને હું લગભગ અમદાવાદની બહાર પણ નહોતી નીકળી સિવિલ પહોંચીને ત્યાં મને સમાચાર મળ્યા કે એ પ્લેન જ ક્રેશ થયું છે તમે શાંતિથી પહોંચી ગયા છો ને એમ કરીને તો મને ઘણો અંદરથી ડર લાગ્યો ને હું ભભુ

આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો